નમસ્કાર મિત્રો, ઘણી વખત અવારનવાર ગ્રાહકો પૂછતા હોય છે કે કેરી કેવી રીતે પકવવી, નેચરલી કુદરતી રીતે કેરી કેમ પકાવવી, કોઈ પણ પ્રકારના સિંગલ પ્રકારના કેમિકલનો યુઝ કર્યા વગર સારી રીતે કેરી પકવવાની એક સરસ મજાની પ્રોસેસ છે. અત્યારે તો આ વિડીયો અમે તમને શીખવા મળે એટલા માટે બનાવી રહ્યા છીએ, પણ આ ખુલ્લામાં બનાવીએ, જો આ ખુલ્લું ખેતર છે, પણ આપણે આ વસ્તુ છે, આ પ્રોસેસ છે એ ઘરમાં એવા રૂમમાં કરવાની છે જ્યાં અવર જવર ઓછી હોય, રૂમમાં પંખા ઓછા ચાલુ કરવાના હોય અને જે રૂમમાં માણસને રહેવાનું ન હોય એવા રૂમમાં આવી રીતે નીચે સૌથી નીચે કોથળો પાથરવાનો, એની ઉપર છાપું પાથરવાનું અને એની ઉપર છે એ કેરી આ રીતે ગોઠવવાની હોય છે. પકડો તો આ કેરી, આ મંડો ગોઠવવા.
એટલે હતા પણ આજ થઈ ગયા બધા. આમાંથી ગમે એ મૂકી.
આ રીતે વ્યવસ્થિત ઉપર એનું ડીટ્યુ રહીને એ રીતે સેટ ઊભી રાખવાની છે. ત્યારબાદ આપણે એવું કરીશું અને એક ખાસ ધ્યાન રાખવાનું, કોઈ ડાગાડુગીવાળી કે દબાતી હોય એવી કેરી ફરજિયાત આમાં મૂકવાની નથી. જો એવી મૂકશું તો તમારો આખો દાબો, આને કહેવાય દાબો નાખવાની સારામાં સારી પ્રોસેસ. તો દાબો નાખવા સમયે જો એવો ભૂલ કરશું કે ખરાબ હશે, પોચી હશે એવી કેરી જો ભેગી નાખી દેશું તો કદાચ એવું શક્યતા છે કે આખા દાબાને બગાડે. તો આ રીતે આપ જોઈ શકો છો, આ ખેડૂત મિત્ર વ્યવસ્થિત રીતે ગોઠવી રહ્યા છે. આ અત્યારે જે સિટીમાં રહે છે એ લોકો ઘણી વખત એમ કહેતા હોય કે સાહેબ વ્યવસ્થિત રીતે દાબો નાખ્યો પણ તેમ છતાંય કેરી પાકતી નથી. પણ એનું કારણ એ કે એ લોકો છે ને અમુક ભૂલ કરતા હોય કે નીચે કોથળો ન વાપરતા હોય, એની ઉપર છાપું ન મૂકતા હોય, એમને ગોદડાથી ખાલી ઢાંકતા હોય. તો ખાલી ગોદડું ઢાંકવાથી અંદર જે આમાં કુદરતી રીતે એ રીતે પાકે આ કેરી, આ જે સ્પોટ હોય એની ફરતી કોરથી ઇથિલિન નામનો ગેસ રિલીઝ થાય છે અને ઇથિલિન ગેસ છે એને લીધે જ કેરી પાકે છે. હવે આવી રીતે ગોઠવાઈ ગઈ પછી માથે એક છાપું ઢાંકી દેવાનું અને એમાં બી જો ફક્ત એક છાપું ન ઢાંકતા 3-4 છાપા ઢાંકી શકાય તો પણ વધુ સારું છે. અને ત્યારબાદ આપણે આ કોથળો છે એને ફરીથી આવી રીતે પેક કરી દેવાનો છે. એક મિનિટ, આ કોથળો આપણે જોઈ શકો એમ પેક કર્યા બાદ ફરીથી શક્ય હોય તો આન માથે હજી એક કોથળો ઢાંકી દેવો. હવે જો ઘણા ખેડૂતો અથવા ઘણી ગૃહિણીઓ એવું કરે કે આને રોજ ખોલી ખોલીને જોવે, રોજ તમે ખોલી ખોલીને જોશો તો આ નહીં પાકે, પણ 3-4 દિવસ પછી એક વખત ખોલો એટલે કુદરતી રીતે, અથવા તમે આને કહેવાય દાબો, દાબાની નજીક જાઓ તો એમાંથી તમને અલગ પ્રકારની ફ્રેગ્રન્સ આવે, જે પાકી જાય ને અને એની જે ફ્રેગ્રન્સ આવે ને એ ફ્રેગ્રન્સ આવવા માંડે એટલે સમજવાનું કે આ કેરી પાકી ગઈ છે. તો કેરીને લગતી કોઈ પણ અન્ય માહિતી માટે અમારી સાથે જોડાઓ 8734861173. સારામાં સારી ક્વોલિટીની કેરી ખાવા માટે પણ આપ અમારો સંપર્ક કરી શકો છો.